જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું હું ગુજરાતી ચેનલ યુટ્યુબમાં. દર ત્રણ વર્ષે અધિક માસ આવે છે. આ માસ સર્વ માટે પાપ નિવારક મહિનો છે. આ માસને પુરુષોત્તમ માસ કહેવાય છે. આખો મહિનો સવારે નદીએ નાહવું તથા ઘરે આવી સ્થાપના કરેલા ઘડાની પૂજા કરવી, તુલસી પીપળાની પૂજા કરવી અને વ્રત કરનારે આખા માસના એકટાણા કે ઉપવાસ કરવા. અધિક મહિનો પૂરો થયે યથાશક્તિ બ્રાહ્મણો જમાડવા, સીધું આપવું અને દાન કરવું. રતનપુર નામના ગામમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણ ગામમાં ક્રિયાકાંડ કરતો અને ગામમાં ભિક્ષા માંગતો. આથી તેનું સુખેથી ગુજરાન ચાલતું હતું. પતિ પત્ની બંને સુખી હતા, પરંતુ તેમને સંતાનની ખોટ હતી. તેમને સંતાન ન હતું, આથી બ્રાહ્મણી હંમેશા ચિંતામગ્ન રહેતી હતી. એવામાં પુરુષોત્તમ માસ આવ્યો. ગામમાં સ્ત્રી પુરુષો નદીએ નાહવા જવા લાગ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ પણ અધિક માસ રહેવાનો ચાલુ કર્યો. નદીએ નાહવા જતા અને જમીન પર સુવાનું નિયમ લીધું. પતિ પત્ની આધેડ ઉંમરના હતા, આથી બ્રાહ્મણી પરાણે પરાણે ઘરકામ કરતી. એક ટાઈમ રસોઈ કરતી હતી. એક દિવસ થાકી પાકી અને બ્રાહ્મણીએ કંટાળીને બ્રાહ્મણને કહ્યું, ઘરમાં વહુ હોય તો રાંધવાનું કામ તો કરે, જેથી મને થોડો આરામ મળે અને ધર્મ ધ્યાન પણ શાંતિથી થાય. આ સાંભળી બ્રાહ્મણ નિસાસો નાખતા બોલ્યો, છોકરો હોય તો વહુ આવે ને, આપણે છોકરો જ ક્યાં છે? બ્રાહ્મણીએ આ સાંભળતા કહ્યું, દીકરાવાળા તો બધા વહુ લાવે, આપણે દીકરા વિના વહુ લાવીએ. વહુ લાવવામાં વળી છોકરાની શી જરૂર? કન્યાના બાપને કહેજો કે દીકરો કાશીએ ભણવા ગયો છે, તમે ત્યારે ત્રણ ફેરા ફેરવી દો, તે ભણીને પાછો આવશે ત્યારે તેની સાથે ચોથો ફેરો ફેરવી દઈશું. આ સાંભળતા બ્રાહ્મણ હસવા લાગ્યો, પણ બ્રાહ્મણીએ તો વહુ લાવવાની જીદ કરી. બ્રાહ્મણે બ્રાહ્મણીને સમજાવી, પણ બ્રાહ્મણી કોઈ વાત માનવા તૈયાર ન હતી. તેને વહુ લાવવી હતી. આથી ના છૂટકે બ્રાહ્મણ વગર છોકરે કન્યા શોધવા નીકળ્યો. રસ્તામાં એક ગામ આવ્યું. તપાસ કરતા ખબર પડી કે ગામમાં બ્રાહ્મણને ત્યાં પરણવા લાયક કન્યા છે. બ્રાહ્મણ તેમના ઘરે ગયા. દીકરાનું માગું નાખતા કહેવા લાગ્યા, હે ભૂદેવ, મારો પુત્ર ઘણો હોશિયાર અને તેજસ્વી છે. ચાર વેદમાં પારંગત છે. અઢારે પુરાણ કંઠસ્થ છે. શાસ્ત્રોમાં કુશળ છે. અત્યારે કાશીએ ભણવા ગયા છે. મારા પુત્ર સાથે તમારી પુત્રીના વિવાહ કરો. પેલો બ્રાહ્મણ આ સાંભળતા જ વિચારમાં પડી ગયો કે મૂર્તિઓ જોયા વગર દીકરી થોડી પરણાવાય, પણ આવો ભણેલો ગણેલો છોકરો પછી ગોતવો ક્યાં? ઘરે બેઠા ગંગા આવી છે તો વધાવી લો.
આમ વિચારી ભૂદેવ કહેવા લાગ્યા, વાત તમારી સાચી, પણ કન્યા પરણાવવી કોની સાથે? બ્રાહ્મણે તરત કહ્યું, હું મારા પુત્રની પોથી લઈને જ આવ્યો છું. ત્રણ ફેરા એમની સાથે ફેરવી દો. પુત્ર ભણીને પાછો આવે પછી ચોથો ફેરો ફરી લેશે. કન્યાના પિતા માની ગયા. તેણે તો પોથી સાથે ત્રણ ફેરા ફેરવી દીકરીને વિદાય કરી. બ્રાહ્મણ વહુને લઈને ઘેરે આવ્યો. બ્રાહ્મણી તો ઘરના દીકરાની વહુને જોઈને ખૂબ ખુશ ખુશાલ થઈ ગઈ. વહુ ઘણી સમજદાર હતી. આવતા વેત બધું જ ઘરકામ માથા પર લઈ લીધું. આથી બ્રાહ્મણીને કામમાં નિરાંત થઈ ગઈ અને શાંતિથી ધર્મ ધ્યાન કરવા લાગી. બ્રાહ્મણ બ્રાહ્મણી એક દિવસ નદીએ નાહવા ગયા ત્યારે એક પડોશણ કંઈ કામથી ઘરે આવી. રૂપાળી કન્યા જોઈ આભી બની ગઈ અને તેને પૂછ્યું કે તું કોણ છે અને ક્યાંથી આવી છે? વહુએ નમ્રતાથી જવાબ આપ્યો કે હું આ ઘરની વહુ છું અને પરણીને આવી છું. પડોશણ તો સ્તબ્ધ થઈ ગઈ અને બોલી, એમને તો છોકરો જ નથી, તો વહુ તું કેમ થઈને આવી? આ સાંભળતા વહુ ચમકી. આવું સાંભળી તે રડવા લાગી. થોડી વાર પછી બ્રાહ્મણ બ્રાહ્મણી નદીએથી નાહી ધોઈને આવ્યા. વહુને રડતી જોઈ પૂછ્યું, વહુ બેટા, કેમ રડો છો? રડતા રડતા વહુએ જવાબ આપ્યો કે હમણાં અહીં બાજુવાળા માસીબા આવ્યા હતા. તેમણે કહ્યું, તમારો દીકરો ક્યાં છે? તમારે તો દીકરો જ નથી. આ સાંભળતા બ્રાહ્મણી ગુસ્સે થઈ કહેવા લાગી, પડોશીને તો મારી તારી કરવાની ટેવ પડી છે, તારે કોઈનું કહ્યું માની ન લેવું. આ મારું આવડું મોટું ઘર દીકરા વિના શોભે ખરું? મારામાં વિશ્વાસ રાખો બેટા. આ માસ પૂરો થતાં મારો દીકરો આવશે, ત્યાં સુધીમાં તમે આ સાત ઓરડાની ચાવીઓ સંભાળો. છ ઓરડામાં ખાવા પીવાની અને પહેરવા ઓઢવાની વસ્તુ છે, પરંતુ સાતમો ઓરડો ભૂલે ચૂકે ખોલશો નહીં. બ્રાહ્મણીએ સાતમા ઓરડામાં પુરુષોત્તમ ભગવાનનું સ્થાપન કરેલું, તેથી સાતમો ઓરડો ખોલવાની ના પાડી હતી. પરંતુ વહુથી રહેવાયું નહીં અને સાતમો ઓરડો ખોલ્યો તો જોયું તેજસ્વી અને દિવ્ય પુરુષ ધ્યાનમગ્ન બેઠો હતો. કમાડ ખુલવાના અવાજથી તેનું ધ્યાન બેધ્યાન થયું. તેણે વહુને ઓરડામાં જોઈ. આથી તેણે કહ્યું, તમે કમાડ વાસી દો, નહીં તો મારા માતા પિતાના વ્રતમાં અને મારા અભ્યાસમાં ખલેલ પડશે. પુરુષોત્તમ માસ પૂરો થયે આપણે ચોથો ફેરો ફરીશું.
વહુ તો ખૂબ ખુશ થઈ ગઈ. તેણે સાતમો ઓરડો ખોલ્યો છે તેવું સાસુમાને કહ્યું પણ નહીં. સમય જતાં પુરુષોત્તમ માસ પૂરો થયો. વહુએ સાસુ સસરાને કહ્યું, હવે તમારા દીકરા સાથે મારો ચોથો ફેરો ફરાવો. બ્રાહ્મણ બ્રાહ્મણી આ સાંભળી મૂંઝવણમાં પડી ગયા. હવે શું કરવું? દીકરો ક્યાંથી લાવવો? આખો માસ તો ગલ્લા તલ્લા કર્યા, પણ હવે શું કરીશું? વહુ સાસુ સસરાની મૂંઝવણ વર્તી જતા બોલી, સાસુમાં થોભો, હું તમારા દીકરાને બોલાવી લાવું છું. એમ કહી તે ઝડપભર અંદર ગઈ અને સાતમો ઓરડો ખોલી પેલા દિવ્ય પુરુષને બોલાવી લાવી. સાસુ સસરા પોતાના ઘરે ભગવાન પધારેલા જોઈ રાજીના રેડ થઈ ગયા. છેવટે પ્રભુએ તેમની લાજ રાખી. પુરુષોત્તમ ભગવાન સાથે વહુનો બાકી રહેલો ચોથો ફેરો ફેરવ્યો. બંને પરણી ઉતર્યા પછી બ્રાહ્મણ બ્રાહ્મણીને પગે લાગ્યા ત્યારે તેમના આંખમાં હર્ષના આંસુ હતા, કારણ કે ભગવાને પોતે આવીને તેમની લાજ રાખી હતી. હે પુરુષોત્તમ ભગવાન, જેવા તમે બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેમ આ વ્રત કરનારને, કથા સાંભળનારને અને વાંચનારને ફળજો. જય પુરુષોત્તમ માસ.